નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાધનપુર તાલુકાના બાદરપુરા ગામ ખાતે અતિ ભારે વરસાદ થવાના કારણે ખેડૂતોએ વાવેતર કરેલો ઘાસચારો નિષ્ફળ જતા ગુજરાત સરકાર દ્વારા ગુજરાત સરકારના કૃષિ મંત્રીની રાધનપુર વિસ્તારની મુલાકાત બાદ મુખ્યમંત્રી દ્વારા પશુઓને ઘાસચારો વિનામૂલ્યે આપવામાં આવ્યો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બાદરપુરા ગામ ખાતે ગામના સરપંચ માણેકબેન મુકેશભાઈ સોલંકી અને તલાટી કમ મંત્રી અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં ગુજરાત સરકાર દ્વારા રાધનપુર વિસ્તારને અતિ ભારે વરસાદ થવાના કારણે વિનામૂલ્યે ખેડૂતોને ઘાસચારો આપવાની જાહેરાત બાદ આજરોજ બાદરપુરા ગામ ખાતે પશુપાલકોને વિનામૂલ્યે ઘાસચારો આપવામાં આવ્યો હતો અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંધવ, રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમારની મુખ્યમંત્રીની રજૂઆતને ધ્યાનમાં રાખીને રાધનપુર વિસ્તારમાં અતિ ભારે વરસાદ થતા પશુધનની ભાવના પશુધન માટે ઘાસચારાની અછત સર્જાતા ઘાસચારો રાધનપુર વિસ્તારમાં મોકલવામાં આવતા તેનું વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું. મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આદેશ અનુસાર ગામના તલાટી કમ મંત્રી અને સરપંચની ઉપસ્થિતિમાં આજરોજ રાધનપુર તાલુકાના બાદરપુર ગામ ખાતે ગામના સરપંચ માણેકબેન મુકેશભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં પશુપાલકોને વિનામૂલ્યે ઘાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. Deepak Satpara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.